સુરતથી ભાવનગર બાય રોડ જવું હોય તો દસથી બાર કલાક થાય છે, પણ રોરો ફેરી દ્વારા દરિયાઈ માર્ગે ફક્ત ચાર કલાકમાં તમે સુરતથી ભાવનગર એટલે કે હજીરાથી ઘોઘા તમે પહોંચી શકો છો, જેની ટિકિટ ફક્ત પાંચસો રૂપિયાથી શરૂ થાય છે. દરિયાઈ માર્ગે આ અંતર નેવું કિલોમીટર જેટલું થાય છે. જો તમે આ શિપમાં મુસાફરી કરવાનું વિચારતા હોય તો આ વિડીયો ખાસ જોઈ લેજો, જેના દ્વારા તમે જાણી શકશો કે આ રોરો ફેરીની ટિકિટ શું છે, આમાં શું શું ફેસિલિટી મળે છે, ઘર બેઠા ઓનલાઈન ટિકિટ બુક કેવી રીતે કરવી, bike, four wheel, auto rickshaw, truck કે બસ જેવા વાહન સાથે લઈ જવાના હોય તો એનું ભાડું શું છે, શિપમાં સીટિંગ એરેન્જમેન્ટ કેવું હોય છે વગેરેની એ ટુ ઝેડ ડિટેલ્સ માટે ચાલો જોઈએ આ વિડીયો. તો હવે આપણે અહીંયા શિપ પાસે પહોંચી ગયા છીએ. સૌથી પહેલાં અહીંયા ગાડી પાર્ક થાય છે. જો તમે બાઇક, કાર, રિક્ષા કે વાહન સાથે લઈને જતા હોય તો અહીંયા પાર્ક કરી અને પછી અંદર જવાનું હોય છે. જે વગર વાહને મુસાફરી કરે છે એમના માટે એસટી બસ દ્વારા વ્યવસ્થા છે. એનો સમય તમે અહીંયા જોઈ શકો છો. વાહન સાથે લઈ જવા માટે એનું ભાડું કંઈક આ પ્રમાણે છે. કારના બારસો રૂપિયા, બાઇકના બસો રૂપિયા, ટેમ્પો ત્રણ હજાર રૂપિયા, ઓટો રિક્ષા પાંચસો અને ખાલી બસના સાડા પાંચ હજાર રૂપિયા છે. આ વોયેજ એક્સપ્રેસનું ભાડું છે. જે બીજી ટ્રીપ છે એમાં કારના એક હજાર રૂપિયા છે અને બાઇકના સો રૂપિયા છે. વોયેજ સિમ્ફોની પાર્કિંગ કર્યા પછી અહીંયાથી જ આપણે ઉપર જવાનું હોય છે. મિત્રો, આ ભારતની પ્રથમ અને સૌથી મોટી સૌર ઉર્જાથી ચાલતી રોરો ફેરી છે, જે મુસાફરોને વધુ સુવિધા આપે છે અને સુરતથી સૌરાષ્ટ્ર વચ્ચે કાર્ગો પરિવહન કરે છે. આ રોરો ફેરી પાંચસો પેસેન્જરની ક્ષમતા ધરાવે છે. સાથે સાથે પચાસ કાર, પચાસ ટ્રક ને સો જેટલી બાઇક પણ આમાં લઈ જઈ શકાય છે. હવે સેકન્ડ ફ્લોર ઉપર આપણે આવી ગયા છીએ કે જ્યાં બેઠક વ્યવસ્થા છે. અંદર પ્રવેશતાની સાથે જ આ પ્રમાણેનું કંઈક લુક તમને જોવા મળશે. સૌથી પહેલા બાળકો માટે મનોરંજન એરિયા છે, જ્યાં મુસાફરીના ચાર કલાક દરમિયાન બાળકો પોતાની મનપસંદ ગેમ રમી શકે છે. પણ દરેક ગેમનો ચાર્જ અલગ અલગ છે, એ ખાસ જોવું. મુસાફરીમાં બાળકો કંટાળે નહીં એ માટે અલગ અલગ ગેમ્સ અહીં રાખવામાં આવી છે, જેનો આનંદ બાળકો લઈ શકશે. હવે બિઝનેસ ક્લાસ અને એક્ઝિક્યુટિવ ક્લાસ તરફ જઈએ, જેમાં સીટિંગ એરેન્જમેન્ટ છે. સાઇનબોર્ડમાં સીટ નંબર તમે જોઈ શકો છો. એમાં ટિકિટમાં લખેલ સીટ નંબર પ્રમાણે આપણે બેસવાનું હોય છે. આ બિઝનેસ ક્લાસ છે, જેની સીટિંગ એરેન્જમેન્ટ કંઈક આ પ્રમાણે છે. અમારી સીટ એક્ઝિક્યુટિવ ક્લાસમાં છે. આ એક્ઝિક્યુટિવ ક્લાસ છે, જેમાં આગળ ટીવી સ્ક્રીન પણ હોય છે, જેના દ્વારા આપણો સમય આસાનીથી આપણે પસાર કરી શકીએ છીએ.
હવે આ છે સ્લીપર ક્લાસ, જેમાં તમે ટિકિટ બુક કરશો તો સ્લીપર કોચ બસની જેમ જ તમે અહીંયા સ્લીપર બર્થમાં આરામદાયક સફર કરી શકો છો. સ્લીપિંગ કોચ બસની બર્થ કરતાં આ સોફાની પહોળાઈ થોડી વધારે છે. આમાં મોબાઈલ ચાર્જિંગ પોઈન્ટ પણ તમને મળી રહેશે અને આરામદાયક સફર તમે કરી શકશો. મુસાફરી દરમિયાન તમે નાસ્તો કરવા માંગતા હોય તો અહીંયા એના માટે કાફે એક્સપ્રેસ છે, જેમાં તમે તમારો મનપસંદ નાસ્તો કરી શકો છો. અહીંયા બહારનું ફૂડ એલાઉડ નથી, મતલબ કે તમે ઘરેથી કોઈ નાસ્તો મુસાફરીમાં લઈ જઈ શકતા નથી. અહીંયા સેલ્ફ સર્વિસ છે, એટલે ઓર્ડર લખાવ્યા પછી આપણો ઓર્ડર નંબર એનાઉન્સ થાય પછી આપણે આપણો ઓર્ડર ઓર્ડર કરેલ નાસ્તો લેવા જવાનો હોય છે. નાસ્તો કરતાં કરતાં પણ તમે દરિયાનો નજારો બારીએથી જોઈ શકો છો. શિપ શરૂ થયા પછી આપણે ટેરેસ ઉપર જઈ શકીએ છીએ. મોટાભાગના લોકો શિપ શરૂ થયા પછી ઉપર જ આવતા રહે છે. ઉપરનો નજારો આનંદદાયક હોય છે અને દરિયાઈ સફરની સાચી મજા અહીંયા જ તમને આવશે. મોટાભાગના મુસાફરો તમને અહીંયા જ જોવા મળશે. અહીંયા તમે બેસીને દરિયાઈ સફરનો આનંદ લઈ શકો છો. એ માટે બેઠક વ્યવસ્થા પણ એ પ્રમાણે કરેલી છે. તમે અહીંયા ફોટોગ્રાફી કરી શકો છો, સેલ્ફી લઈ શકો છો, વીડિયો શૂટ કરી શકો છો. વિડીયોગ્રાફી કે ફોટોગ્રાફીની કોઈ મનાઈ નથી. મોટાભાગના લોકો તમને અહીંયા ફોટોગ્રાફી કરતા જ જોવા મળશે. સુરતથી ભાવનગર અને ભાવનગરથી સુરત બંને જગ્યાએથી દિવસમાં બે વખત આ શિપ ઉપડે છે, જેનો સમય પણ અલગ અલગ છે અને બંનેની ટિકિટના ભાવ પણ અલગ અલગ છે, જેની વિગતવાર માહિતી આ વિડીયોમાં આગળ આપેલી છે, જોતા રહેજો. સુરતથી બે વખત આ શિપ ઉપડે છે, એક સવારે નવ વાગ્યે અને બીજી બપોરે ચાર વાગ્યે. આવી જ રીતે જો તમે ભાવનગરથી સુરત આવવા માંગતા હોય તો ત્યાંથી પણ બે વખત આ શિપ ઉપડશે, જેનો સમય છે એક સવારે આઠ વાગે અને બીજી સાંજે પાંચ વાગ્યે. જો તમે આમાં મુસાફરી કરવા માંગતા હોય તો આ માટે તમારે ઓનલાઈન ટિકિટ બુક કરવી પડશે. ઓનલાઈન ટિકિટ બુક કેવી રીતે કરવી અને કઈ વેબસાઇટ છે એના વિશે પ્રેક્ટિકલ સ્ટેપ બાય સ્ટેપ માહિતી આ વિડીયોમાં આગળ આપેલી છે.
આમાં જે બે ટ્રીપ છે એ બે શિપના અલગ અલગ નામ છે, એ ખાસ જ્યારે તમે ટિકિટ બુક કરો ત્યારે ધ્યાને લેવું. જેમાં એક છે વોયેજ એક્સપ્રેસ અને બીજી છે વોયેજ સિમ્ફોની. બંનેના ચાર્જ પણ અલગ અલગ છે, બંનેની ફેસિલિટી પણ અલગ અલગ છે. સુરતથી વોયેજ એક્સપ્રેસ સવારે નવ વાગ્યે ઉપડે છે, જેમાં એક્ઝિક્યુટિવ ક્લાસની ટિકિટ છે આઠસો રૂપિયા અને બીજી ટ્રીપ ચાર વાગ્યે વોયેજ સિમ્ફોની છે, જેમાં એક્ઝિક્યુટિવ ક્લાસની ટિકિટ છે પાંચસો રૂપિયા, એક વ્યક્તિના પાંચસો રૂપિયા. બે વર્ષ સુધીના બાળકોની ટિકિટ લેવાની નથી, પણ બે વર્ષથી વધુ ઉંમરના બાળકોની તમારે ફૂલ ટિકિટ લેવી પડશે. વોયેજ એક્સપ્રેસમાં સ્લીપર સીટ છે, જ્યારે વોયેજ સિમ્ફોનીમાં સ્લીપર સોફા નથી. વોયેજ એક્સપ્રેસમાં તમે રૂમ પણ બુક કરી શકો છો, જેમાં ચાર વ્યક્તિ મુસાફરી કરી શકે છે અને એનું ભાડું ચારથી પાંચ હજાર રૂપિયા છે. આ કેબિન ક્લાસ પણ કહેવાય છે.
હવે આ છે કેબિન ક્લાસ, જેને આપણે રૂમ ક્લાસ પણ કહીએ છીએ. આમાં ચાર વ્યક્તિ સફર કરી શકે છે, જેમાં સ્લીપર સોફા, પર્સનલ ટીવી અને એટેચ ટોયલેટ પણ સામેલ છે. આનું ભાડું ચારથી પાંચ હજાર છે, જેમાં આપણે દરવાજો પણ બંધ કરી શકીએ છીએ. બીજા કોઈ મુસાફરને આમાં એન્ટ્રી નથી હોતી. હવે આની ઓનલાઈન ટિકિટ બુક કેવી રીતે કરવી એ જોઈએ પ્રેક્ટિકલ. સૌથી પહેલાં તમારા મોબાઈલ, કોમ્પ્યુટર કે લેપટોપમાં ગૂગલમાં જઈને સર્ચ કરો ડીજી સી કનેક્ટ. આટલું લખી સર્ચ કરશો એટલે આ પ્રમાણેની પહેલી જ વેબસાઇટ જોવા મળશે. જો તમે સીધું યુઆરએલ ટાઈપ કરી શકતા હોય તો ટાઈપ કરો ડીજી ફેરી ડોટ કોમ. તો હવે અહીંયા આપણે ડીજી સી કનેક્ટ કરીને જે લિંક આવી છે એના ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી હવે જે એમની જે ઓનલાઈન ઓફિશિયલ વેબસાઇટ છે, જેના પરથી આપણે ટિકિટ બુક કરી શકીએ છીએ, એ સાઇટ આવી રીતે કંઈક દેખાશે. સૌથી પહેલાં આપણી જે ટ્રીપ છે એ અહીંયાથી સિલેક્ટ કરવાની છે. હજીરાથી ઘોઘા એટલે કે સુરતથી ભાવનગર કે ભાવનગરથી સુરત, એ અહીંયા તમારે ખાસ સિલેક્ટ કરવાનું છે. અહીંયા હજીરાથી ઘોઘા સિલેક્ટ છે. જો તમે ચેન્જ કરવા માંગતા હોય તો અહીંયા જે આઇકન દેખાય છે એના ઉપર ટિક કરશો એટલે ઘોઘાથી હજીરા ચેન્જ થઈ જશે. ત્યાર પછી અહીંયા જે તારીખ છે એના ઉપર ટચ કરશો એટલે કઈ તારીખે તમે ટિકિટ બુક કરવા માંગો છો એ અહીંયાથી તમે સિલેક્ટ કરી શકો છો. મહિનો તમારે સિલેક્ટ કરવો હોય તો અહીંયા મહિનાનું નામ છે મે, પછી સાઈડમાં જે એરો છે એના ઉપર ટચ કરશો એટલે ત્યાર પછી નેક્સ્ટ મહિનો આવી જશે, એટલે કે મહિનો બદલાઈ જશે. એમાંથી જે તારીખે તમે ટિકિટ બુક કરવા માંગતા હોય એ તારીખ સિલેક્ટ કરવાની છે. જેમ કે હું અહીંયા પહેલી જૂન સિલેક્ટ કરું છું તો અહીંયા તમે જોઈ શકો છો એક છ બે હજાર પચીસ આવી ગયું છે. હવે અહીંયા ઘોઘા હજીરા કે હજીરાથી ઘોઘા એ ખાસ સિલેક્ટ કરવું, ત્યાર પછી સર્ચ. ત્યાર પછી આવી રીતે પ્રોસેસ જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો હજીરાથી ઘોઘા, એમાં બે ટ્રીપ છે, વોયેજ એક્સપ્રેસ અને વોયેજ સિમ્ફોની. બંનેના ટિકિટના ચાર્જ પણ અલગ અલગ છે. સમય તમે જોઈ શકો છો, સુરતથી સવારે નવ વાગે અને બીજી ટ્રીપ ચાર વાગે. તો હું અહીંયા જે નવ વાગ્યાની જે એક્સપ્રેસ છે એના ઉપર ટિક કરું છું. તમે જેમાં જવા માંગતા હોય એ સિલેક્ટ કરવાનું છે. હવે અહીંયા તમે જોઈ શકો છો એક્ઝિક્યુટિવ ક્લાસ છે. પેસેન્જરની સંખ્યા અહીંયાથી સિલેક્ટ કરવાની છે, વન ટુ થ્રી ફોર કેટલા પેસેન્જર છે, એક હોય તો એક રહેવા દેવાની છે. એક્ઝિક્યુટિવ ક્લાસની ટિકિટ અહીંયા નીચે તમે જોઈ શકો છો આઠસો રૂપિયા છે. જેવું તમે અહીંયા સ્લીપર ક્લાસ સિલેક્ટ કરશો એટલે એની ટિકિટ અહીંયા તમે જોઈ શકો છો આઠસો ને પચાસ રૂપિયા છે. એવી જ રીતે બિઝનેસ ક્લાસની પણ આઠસો પચાસ રૂપિયા છે. રૂમ કેબિનની ટિકિટ પાંચ હજાર રૂપિયા છે.
સૌથી પહેલાં તમારે અહીંયાથી ક્લાસ, કયા ક્લાસમાં ટિકિટ લેવા માગો છો એ સિલેક્ટ કરવાનું છે, પેસેન્જરની સંખ્યા સિલેક્ટ કરવાની છે. ત્યાર પછી સાથે જો તમે કોઈ વાહન લઈ જવાના હોય તો અહીંયા ઉપર સિલેક્ટ કેટેગરી છે. ફોર વ્હીલર સાથે હોય તો ફોર વ્હીલર ઉપર ટીક કરવું. ત્યાર પછી નીચે તમને એનો ચાર્જ જોવા મળશે. અહીંયા જોઈ શકો છો, વ્હીકલ બારસો રૂપિયા ફોર વ્હીલર છે. જો તમે બાઇક સિલેક્ટ કર્યું હશે તો એનો ચાર્જ બસો રૂપિયા છે. જો તમે એવી રીતે ટેમ્પો કે ઓટો રિક્ષા કે બસ એ સિલેક્ટ કર્યું હશે તો એના પ્રમાણે અહીંયા નીચે ચાર્જ જોવા મળશે. આટલું કર્યા પછી બુક નાવ ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. ત્યાર પછી પેસેન્જરની કેટલીક વિગત આપવાની છે, જેમ કે નામ, જેન્ડર, એજ, ત્યાર પછી ક્લાસ લખેલું હશે. પ્રૂફ ડિટેલ્સમાં આધાર કાર્ડ નંબર લખવાના છે, કોન્ટેક્ટ ડિટેલ્સમાં મોબાઈલ નંબર લખવાના છે. ત્યાર પછી ટિકિટ હશે અને બુક નાવ ઉપર ટીક કરશો એટલે પેમેન્ટનું ઓપ્શન આવશે. આવી રીતે ટિકિટ બુક કરી શકો છો. ઘોઘા ટર્મિનલથી સૌરાષ્ટ્રના ધાર્મિક અને પ્રસિદ્ધ સ્થળો કેટલા દૂર છે એની વિગત અહીંયા તમે જોઈ શકો છો, તમે વાંચી શકો છો. જેમ કે ભાવનગર, અલંગ, પાલીતાણા, બગદાણા, સારંગપુર, ખોડલધામ, સોમનાથ વગેરે. હવે આપણી સફર પૂરી થઈ છે અને હવે પાર્કિંગમાંથી બહાર નીકળીએ છીએ. આશા છે વિડીયોમાં આપેલ માહિતીથી તમને ખ્યાલ આવી ગયો હશે. આવા જ અવનવા વિડીયો માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો.